તો છોટાઉદેપુર નગરપાલિકાના સત્તાધીશોની બેદરકારી સામે આવી છે. ભૂગર્ભ ગટરોની સફાઈના નામે જે ખાડા ખોદવામાં આવ્યા છે તેને ખુલ્લા એક માસથી ખુલ્લા છોડી દેવામાં આવતા રાહદારી અને રહીશોમાં ભયનો માહોલ ફેલાયો છે. છતાં નગરપાલિકાના અધિકારીઓને જાણે પડી ના હોય તેમ લાગી રહ્યું છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. છોટાઉદેપુર નગરપાલિકાના જેલ રોડ પર છેલ્લા એક માસથી ઠેર ઠેર ખુલ્લા ખાડા દેખાઈ રહ્યા છે. 2016માં બનાવવામાં આવેલ ભૂગર્ભ ગટર યોજનાની પાઇપલાઇનનો જામ થતા તેની સફાઈ માટે ખાડા ખોદવામાં આવ્યા હતા. તો આ પાઇપલાઇનોની સફાઈ તો કરી દેવામાં આવી, પણ ખાડા પૂરવામાં આળસ આવતી હોય તેમ તેને ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે.
આ રસ્તા પર બહુ ખાડા છે. ખાડાનું કામકાજ થઈ જાય તો બહુ સારું. રાતે અંધારામાં બી પડી જવાય છે, બહુ છે. સ્ટ્રીટ લાઇટો બી અમુક જગા પર છે એ નથી. બહુ ખાડા છે આ રોડ પર તો. જો કોઈ દરગાહ પર બી આવે છે તો એમને બી તકલીફ થાય છે બહુ. વાગે જ ને નુકસાન, બાઇકનું નુકસાન, ગાડીવાળાનું નુકસાન, બધાનું નુકસાન થાય. પણ બી બહુ બહાર દેખાય છે. કામકાજ થઈ જાય તો બહુ સારું. આવા સાયકલ લઈને બહુ ફરે છોકરાઓ, કંઈ પડી બળી જાય, સળિયો વાગી જાય તો કોણ લે જવાબદારી? ખાડા પુરાઈ દો, બીજું કંઈ નહીં.
છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત છોટાઉદેપુર નગરની ભૂગર્ભ ગટર યોજનાઓને ચાલુ કરવા માટે સરકારશ્રીના આદેશ અનુસાર આ કામ કરવામાં આવેલા હતા. જે જે ચેમ્બરો રોડની નીચે હતા તેને ખોદીને લાઈનો ચાલુ કરવામાં આવેલ હતી. લાઈનો ચાલુ બી થઈ ગઈ, પણ આજે લાઈન ચાલુ કરીએ 10 દિવસ થઈ ગયા. આ જેલ રોડ વિસ્તાર છે, આ મેન મુખ્ય માર્ગ વડોદરા હાઈવેને જોડતો છે. અહીંના રોડના ખાડાઓ હમણાં સુધી પૂર્યા નથી. અહીંથી ટ્રાવેલ્સો આવે છે, બસો આવે છે, સ્કૂલ વાહનો આવે છે. આ ખાડા એમને એમ ખુલ્લા છે, તારો બહાર છે એના. જો કોઈ અકસ્માત થાય તો એનું જવાબદાર કોણ? વહેલી તકે તંત્ર આનું કોઈ નિરાકરણ લાવે તેવી અમારી માંગણી છે. અકસ્માતના પહેલાં તંત્ર આનું નિરાકરણ લાવે તો સારું છે, પછી કંઈ થાય ને લાવે તો કોઈ મતલબ રહેતું નથી.
હાલમાં ગુજરાત સરકાર તરફથી આપવામાં આવેલ સુપર સકર મશીન જે ભૂગર્ભ ગટરની સાફ સફાઈ માટે આપવામાં આવેલ હતું, જેના દ્વારા છોટાઉદેપુર નગરપાલિકાની તમામ ભૂગર્ભ ગટરની સાફ સફાઈ કરવામાં આવેલ છે. જે ચોકઅપ લાઇન છે ખોલવામાં આવેલ છે. સદર ચોકઅપ લાઇન હાલમાં જામ હોવાથી એનો રનઓફ કરવામાં આવેલ છે, જે રનઓફ પત્યા બાદ તેના ખાડા જે પૂરવામાં આવશે. એવી કોઈ વાત અમારા ધ્યાને આવી નથી. આપના માધ્યમથી એ વાત ધ્યાને આવતા આજ બપોર સુધી તે કામગીરી કરવામાં આવશે અમારા સ્ટાફ દ્વારા. ખાડા કાલ સુધીમાં પૂરી દેવામાં આવશે. આવતીકાલ સુધીમાં ખાડા પૂરી દેવામાં આવશે અને સળિયા પણ કટિંગ કરી દેવામાં આવશે.
છોટાઉદેપુર નગરમાં આવવા માટે આ વડોદરા અને વડોદરા રોડને જોડતો આ મેઇન માર્ગ છે ઉદયપુરમાં આવવા જવા માટે. તો આપ જોઈ શકો છો આ ખાડા જે નગરપાલિકા તંત્રે જે મતલબ 1-1.5 મહિનાથી આ કોઈ કામગીરી કરવામાં આવતી નથી. 1-1.5 મહિનાથી આ ખાડા થયેલ છે. અત્યારે 15 દિવસ પહેલાં અમારા મિત્ર એક્ટિવા પર એમના સનને લઈને જતા હતા ને આકસ્મિક થયેલે, પણ એમને વધારે ઈજા થઈ નથી. આપ જોઈ શકો છો કે સળિયા અત્યારે બહાર છે, 1.5 મહિના ઉપર થઈ ગયો છે. અત્યાર સુધી તંત્ર કોઈ ઇન્ટરેસ્ટ લેતું નથી. વહેલી તકે આ કામગીરી પૂર્ણ થાય એવી અમારી નગરજનોની માંગ છે. ખાડા કંઈ પાઇપલાઇન માટે ખોદવામાં આવ્યા હતા, પણ અત્યાર સુધી કોઈ એની ક્લીન કામગીરી કરવામાં આવી નથી. આપ જોઈ શકો છો આ કામગીરી વહેલી તકે પૂરી થાય એવી અમારી નગરજનોની માંગ છે.
છોટાઉદેપુર નગર સેવા સદન દ્વારા 2015માં ભૂગર્ભ ગટર યોજનાનું અમલ થયું અને ભૂગર્ભ ગટર બનાવવામાં આવી. સોસાયટીમાં સમાજના લોકો, ગામના લોકો ખુશ થયા કે ભાઈ ચલો હવે ખુલ્લી ગટરોના ત્રાસથી, ગંદકીના ત્રાસથી આપણને છુટકારો મળશે. હવે આ ભૂગર્ભ ગટરોમાં લોકોએ પોતપોતાના કનેક્શન જોડ્યા છે અને એમાં એ ભૂગર્ભ ગટરો ઉભરાઈ આવી, ભરાઈ ગઈ, કચરાથી જામ થઈ ગઈ, બરાબર. હવે એ પછી નગરપાલિકાએ તાત્કાલિક એનું નિવારણ લાવવા માટે ગટરો સાફ કરાઈ, ચેમ્બરો ઓપન કર્યા અને વેક્યુમથી ખેંચી પણ લીધી. પણ ત્યારબાદ એક મહિનો થવાયો છે, એ ચેમ્બરો જેમ તેમ ખુલ્લા જ પડ્યા છે, ખાડા છે, ઊંચા ઊંચા સળિયા દેખાય છે. આવતા જતા બાળકો એમાં પડી જાય, વાગી જાય. વાહનમાં રાહદારીઓ પર માન લો કે રાત્રે કોઈ ટુ વ્હીલર અને બાઇકવાળાનો ના દેખાય ખાડો અને પડી જાય, અકસ્માત થાય ને મૃત્યુ થાય, તો શું છોટાઉદેપુર નગર સેવા સદન કોઈના મૃત્યુ થાય એની રાહ જોઈ રહી છે? મારી નગર સેવા સદનને નમ્ર વિનંતી છે કે તેઓ આ વસ્તુનું, આ કામનું જે જેમ તેમ તમે જટિલ ઊભી કરીને જતા રહ્યા છો એનું નિરાકરણ લાવે. બાજુમાં આપણે ચિસ્તિયા મોહલ્લામાં ઓપન હજુ બી પડ્યા છે. તમે જોઈ શકો છો ત્યાં જઈને કે બધા જ ખુલ્લા ઢાંકણાઓ બી નથી અને એમાં એક યુવાન પોતાની પત્નીની સાથે બાઇક પર આવી રહ્યો હતો અને એ ખાડામાં પડી ગયો.
છોટાઉદેપુર નગરની અંદરથી આવેલું આ જેલ રોડ, અહીંયાથી અસંખ્ય વાહનો પસાર થાય છે. આ મુખ્ય માર્ગ એટલે કે ગામની અંદરથી પસાર થતું વડોદરાને જોડતો આ માર્ગ છે. અહીંયાથી અસંખ્ય વાહનો પસાર થાય છે. છેલ્લા 20 દિવસથી અહીંયા ભૂગર્ભ ગટર યોજનાનું જે કામ ચાલી રહ્યું હતું, આ ગટરો જે છે બધી ચોકઅપ હતી. તમામ ગટરો જે ચોકઅપ હતી તેને તંત્ર દ્વારા સફાઈ હાથ ધરવામાં આવી, પરંતુ જે 20 દિવસથી સફાઈ તો હાથ ધરી, પરંતુ જે ચેમ્બરો છે, ચેમ્બરોના જે ખાડા છે તેના અંદર જે આરસીસી રોડ છે, આરસીસી રોડને તોડીને જે અંદરના ચેમ્બરના ઢાંકણા બહાર કાઢ્યા હતા અને આ બહાર ઢાંકણા કાઢવાથી જે ખાડાઓ થઈ ગયા છે, છેલ્લા 20 દિવસથી આ ખાડાઓ તેને તે જ હાલતમાં છે. આ ખાડાઓની અંદર આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે સળિયા પણ દેખાય છે. અહીંયાથી રાહદારીઓ પસાર થાય છે. રાત્રિ દરમિયાન અહીંયા કોઈને આ ખાડો ના દેખાયો, રાત્રિ દરમિયાન સ્ટ્રીટ લાઇટો નથી સળગતી હોય તેવો પણ લોકોનો આક્ષેપ છે. અને તે દરમિયાન આ જો લાઇટો ના સળગીને કોઈને ખાડો ના દેખાયો તો અકસ્માત મોટો થઈ શકે તેવા અહીંયા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે.
અહીંના સ્થાનિક લોકો હાલ માંગ કરી રહ્યા છે કે આ ખાડા જે છે તેને વહેલી તકે પૂરવામાં આવે, જેથી કરીને કોઈ દુર્ઘટના ના સર્જાય કે કોઈનો અકસ્માત ના સર્જાય તેવી લોકો માંગ કરી રહ્યા છે. પરંતુ તંત્ર ક્યારે જાગશે? કોઈ અકસ્માત સર્જાશે ત્યારે, કોઈની દુર્ઘટનામાં કોઈનું મૃત્યુ થશે ત્યારે? હવે તંત્ર, નગરપાલિકા તંત્ર આ વિસ્તારની ચિંતા કરે અને વહેલી તકે આ જે ખાડાઓ છે તેને પૂર્ણ કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. Rafiq Makrani, bulletin India, Chhotaudepur.